જય સ્વામિનારાયણ. રક્ષા કરો છો પ્રભુ મારી, હે ભક્ત રક્ષક ભગવાન, કોટી કોટી વંદન તમારા ચરણમાં છે મારા વાલા. આજે વાત કરવી છે, કાનમ દેશમાં એક સારા હરિભગત હતા, ગુજરાતમાં ખેતી કરતા હતા. હવે ખેતી કરે એમાં ખેતીમાં બરોબર ઉતાસણીનો સમયો કરવા મહારાજ ગઢપુરથી વડતાલ પધાર્યા. આ હરિભગતને ખબર પડી કે વડતાલમાં મોટો ઉતાસણીનો સમયો થશે, બરોબર ઉતાસણી ઉપર બધા એનો કપા ખેતરમાં વાવેલો તવડી ગયેલો, બહુ એકદમ આખું ખેતર ધોળું ધોળું થઈ ગયેલું. આ ભગતે વિચાર કર્યો કે દાડિયા ગોતવા જાઓ, મજૂર ગોતું, કપા વીણાવું, કેટલા દિવસે એટલો બધો કપા વીણાય રે. ત્યાં તો મહારાજ ઉત્સવ પૂરો કરીને વળી વડતાલથી ગઢપુર પધારી જાય, હું દર્શન વગરનો રહી જાઉં. અને પછી એટલે બધે ગઢડે ક્યાં દર્શન કરવા પહોંચું. એટલે ભગત તો છે ને એમને એમ ખેતર મૂકી અને હાથમાં પૂજાની ઠેલી ખડીયો લઈને સીધા વડતાલ બાજુ રવાના થઈ ગયા. મહારાજ રક્ષા તમે કરજો કપાસની, બીજું હું મારે ઉત્સવ સમયો કરવા, ઉતાસણીનો સમયો કરવા, દર્શન કરવા વડતાલ જવું છે. આવી રીતે ખેતર રેઢું મૂકી અને ભગતો સમયો કરવા માટે વડતાલ ગયા છે. એનું ખેતર રેઢું જોઈ અને થોડાક એવા સિપાહીઓ હતા, તે એ સિપાહીઓ બધા 20 જણા ભેગા થયા. ભેગા થઈને કે ખબર છે કે ઓલા ભગત છે ને એ ખેતર એનું રેઢું છે, કપા ખરેખરો તવડી ગયો છે, મોટા મોટા ફોદા, ધોળું ધોળું આખું ખેતર થઈ ગયું છે. અને પૂનમની અંજવાળી રાત, કારણ કે પૂનમનો સમય કરવા એ ગયેલા, એટલે કે બરોબર મેળ છે, આકડે મધ ને માખ્યું વગીરનું, હાલો બધા 20 જણા ભેગા મળી અને આવ્યા ફાટું વાળી અને રાત્રે મીંડ્યા કપાસના મોટા મોટા ફોદા વીણવા. આખી રાત કપા વીણીને મોટા મોટા 20 ગાહડા બાંધ્યા. એમ કે કપા લઈને ઘર ભેગા અંધારું છે ત્યાં થઈ જાય. પણ ભગવાનને આશરે, ભગવાનનું દર્શન કરવા, ભગવાનને આશરે આ ખેતર મૂકીને ભગત ગયેલા વડતાલ સમયો કરવા. ચિંતા કોને હોય? મહારાજને. એટલે મહારાજ છે ને 20 સ્વારો સહિત આવ્યા હો. માણકી ઘોડી પર મહારાજને બીજા 19 સ્વારો હારે, અને આવીને હાકલો કર્યો કે હે કોણ છે, મૂકી દો એ ગાહડા. અને વાહેથી બધાને એક એક ચાબુક પડીને દેખાય કાંઈ નહીં, અને બધાના વાહામાં એક એક ફટકા વાગ્યા. બધાય તો ગાહડિયું મૂકીને ભાગ્યા, એટલે આમાં કંઈક સર્કસ થયું, આમાં કંઈક થયું.
બધા વૈયા ગયા. મહારાજ એના ઘરે એના ઘરનાને જઈને કહી આવ્યા કે કપા વીણાઈ ગયો છે, ઘર ભેગો કરી દો, હવે ઘરે કપાસની ગાહડીઓ લઈ આવો. એમ કરી અને મહારાજ અદ્રશ્ય થઈ ગયા. અને ભગત તો નિરાતે 5 દી વડતાલ રહ્યા. એ ખૂબ મહારાજના દર્શન કર્યા. ફૂલદોલનો રંગ ઉત્સવ મહારાજે એવો રંગ ઉત્સવ કર્યો અને ઉતાસણીનો સમય કરીને ભગત તો નિરાતે પાછા આવ્યા. અને આવ્યા ને ત્યારે ઘર કપાસનું ઘર ભર્યું હતું. એટલે કીધું કે લે, આ ક્યાંથી કર્યું તમે, કેવી રીતે આ કપાસ બધો વીણી લીધો? અરે એણે બધી વાત કરી કે આવું થયું, રાત્રે કોઈક સિપાહીઓ 20 જણા આવ્યા હતા અને મહારાજે આવી અને આવી રીતે દર્શન દઈને કહી ગયા. ત્યાં તો અમે ખેતરમાં ગયા તો ગાહડા પડ્યા હતા, અમે તો તૈયાર કપાસ લઈ આવ્યા અને ઘરમાં ભરી દીધો. અને ભગતનો એમ થયું, હો મહારાજ વાહ દયાળુ વાહ દયાળુ. ન્યા ન્યા બેઠા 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 પેલા ભગત તો વાંસળીમાં બેઠા બેઠા 2 કલાક ધૂન કરી, વાહ મારા સર્વોપરી સ્વામિનારાયણ, વાહ મારા ભક્ત રક્ષક સ્વામિનારાયણ, વાહ મારા ભક્તને આધીન ભગવાન, હે ભક્ત રક્ષક ભગવાન, હે ભક્ત રક્ષક ભગવાન, તમે મારા ખેતરની કેવી રક્ષા કરી, હે મારા વાલા દયાળુ, એવી જ મારી રક્ષા કરજો કરજો કરજો, એમ ખૂબ પ્રાર્થના કરી. તો આવા ભક્ત રક્ષક ભગવાનની હજારો વાતો છે, હજારોની ભગવાને રક્ષા કરી છે. અને આ વડતાલના દ્વિશતાબ્દી મહોત્સવ એટલે 200 વર્ષ થયા છે, તે આવી વાતો તો હજારો છે, પણ આપણે 200 વાતો કરવાની છે કે જેને જેની ભગવાને રક્ષા કરી અને ઓરિજિનલ. અને આ બધી વાતો છે ને એ પુરાવા સહિત આપણા નંદ સંતોએ લખેલી છે, સત્ય ઘટનાઓ. તો આવી રીતે મહારાજ રક્ષા કરે છે. બધી બહુ મોટી મોટી વાતો હોય, આપણે તો એ વાતનો સાર ભાગ કરીને થોડીક જ વાતો કરીએ છીએ વાલા બહેનો, નહીતર એ કેવી રીતે મહારાજ આવ્યા અને કેમ દર્શન દીધા અને ઘણી લાંબી લાંબી વાતોનું વર્ણન તો આપણા શાસ્ત્રમાં ઘણું કર્યું હોય છે, પણ એટલી બધી લાંબી વાતો કરવાનો આપણે ઘણો સમય ઓછો છે અને આપણે 200 વાતો કરવાની છે. માટે ટૂંકમાં તમને જેણે જેણે ભગવાને જેની રક્ષા કરી તે વાતો અત્યારે તમને સંભળાવી રહ્યા છીએ. તો દરેક સાંખ્યોગી બહેનોના તમને બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ બહેનો, ભાવથી જય સ્વામિનારાયણ.